કેમ ઉદાસ થઈને બેઠી છે મને છે ને હવે તમારી મમ્મી જોડે હવે નહીં ફાવે યાર તો શું કરશો અરે એમને મારું કંઈ ગમતું જ નહીં કંઈ કામ કરું ને એ બી એમને ના ગમે હું કપડાં ધોઉં ને તો એમને ના ગમે હું વાસણ ધોયેલા મારા ના ગમ જમવાનું બનાવું ને એમને મારું નહીં ગમતું દરેક કામ એમને કોઈ મારું નહીં ગમતું એટલે આ પ્રથા વર્ષોથી ચાલતી આવે જ સાસુ બહુ ન બને નહીં પણ બનાવવું પડશે ભાઈ આપણે ખોટું લગાડીને શું કરશો અરે હું તો ખોટું લગાડતી જ નહીં પણ એમને જ ના ફાવતું હોય મારા જોડે તો શું કરશો નહીં રહું તું એમને એવું છે કે એમને જે પ્રોબ્લેમો પડી એ મને પડવી જોઈએ બહુન પડવી જોઈએ પણ એ ના પડે અરે એવું ના હોય યાર એ જૂની વિચારસરણી હોય એમની તારા સેટ થવું પડે એમના જોડે કેમ નહીં હમતી ને એમને મારા જોડે સેટ થવું પડે હવે તું નાની જો કે નાના છે એટલું તો વિચાર તું તો હું એ જ કહું છું એ મોટા છે તો એમને સમજવું પડશે અરે અમુક ઉંમર પછી ના થાય એટલું બધું એમનાથી વિચારવાનું સહન ના થાય એમનાથી ખોટું લાગી જાય નાની નાની વાતે આપણે બાર થી જમવાનું મંગાઈએ તો એમને નઈ ગમતો મને ખબર છે પણ હવે જો એમનું એ આપણે સમજવાનું છે એ એમની જિંદગીમાં એમને બધું ગરીબી જોઈ હોય બધું બધું ખ સમજણ પડે છે હું શું કહું છું મને સમજણ પડે છે હું કે ના પાડું છું તો એ તો કશું બોલતી એ નહીં તે એટલી બધી તકલીફોમાં મોટા થયા હોય એમને કઈ જોયું ના હોય તે પછી કે ખરા અને ખર્જો અત્યારે આપણો પૈસા વાપરે એમનાથી ના બી જોવાય બધી વાત બરાબર પણ આપણને બી થોડું ફીલ થવું જોઈએ ને ઘર જેવું તો મને મારા ઘર જેવું પછી લાગતું જ નહીં બધું કો કે એમ મારે તો કરવાનું મારે મારી રીતે તો કંઈ કરવાનું જ નહીં રહેતું જો

ના ચાલે ને પણ આ રીતે મને શું ખબર તારે રહેવાનું છે મને તો એમ છે કે આખી જિંદગી જશે કેમ આ રીતે જ જશે પણ એમાં સહન કરવું પડશે થોડું ઘણું કશું એવું ના બધાના બીજા બધાના છે સાસુ તો બધાને સારા જ છે અરે બધું એવું જ લાગતું હોય બધાને એવું થતું હોય ના પણ તમે એમને થોડું ઘણું કહો શું કહું મારા કોઈને કહેવાય નહીં હું વચ્ચે ફસાયો છું ના તને મારથી કહેવાય ના એમને મારથી કહેવાય તો તમે મને કહી શકો છો એમને કહી શકતા તારી આગળ એમ કરો થોડું સહન કરતા શીખો તો શાંતિથી જીવવાની મજા આવશે બધાને અને એમની પાછળની જિંદગીમાં શાંતિ મળે એવું કઈક કરો આપણે તો હું એમને એ જ કહું છું કે તમે શાંતિથી જીવો હવે બધું ટેન્શન મૂકી દો તારા જ ઘેર તારા ભાઈ રે વહુ આવે ને તાર મમ્મી જોડે આવું કરશે તને ગમશે તું તારી જગ્યાએ જ વિચાર ના કર પણ હું એ ક્યાં કહું છું પણ એ મને એમ કે આ નહીં કરવાનું તે નહીં કરવાનું એ તો થોડી ચાલે મેં શું ના કર્યું ઘરનું બધું જ કામ કરું છું બધું જ વ્યવહાર તહેવાર બધા જ સંભાળું છું સારું હું કહે સારું શાંતિથી રહેવું પડશે આ વાંધો નહીં મને તો કોઈ પ્રોબ્લેમ નહીં રહ્યા છે ને આટલા વર્ષ સુધી તો હવે રહીશું જ ન જોડે તમે ટેન્શન ના લઈ તો આપણે બે લડી લઈશું લડી લઈશું એટલે જોડે રહી લઈશું એમ